નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું રવાનો નવો નાસ્તો જે ઝટપટ બની જાય છે. તો જુઓ છો તમે, આવી રીતે આપણે રવો એક લીધો છે, આ ઝીણી સાઈઝનો રવો લીધા પછી આપણે તેમાં દહીં ઉમેરવાનું છે. તમે ખાટું હોય તો ઓછું ઉમેરજો અથવા મોળું હોય તો તમે આપણે દહીંને બરાબર મિક્સ થાય ત્યાં સુધીને આવી રીતે રવો અને દહીં મિક્સ કરી લેવાનું છે. થોડું ઘણું આવી રીતે જોવું છો સ્ટ્રીક થઈ ગયું છે આપણું. પછી હવે આપણે તેને સરસ રીતે 5થી 10 મિનિટ સુધીને આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દેવાનું છે. પછી આપણે તેને જુઓ છો, મારી 5થી 10 મિનિટ થઈ ગઈ છે. આપણા બેટરની કન્સિટી આવી રીતે એટલી હોવી જોઈએ, નો બહુ ટાઈટ કે નો ઢીલું. હવે તેમાં આવી રીતે ટમેટાં, ડુંગળી, ધાણા, લીલા મરચાં તે બધો આપણે મસાલો એમાં નાખી દેવાનો છે. તમે ગાજર પણ નાખી શકો છો, પણ નાના બાળકો માટે જો આવી રીતે તમે નાસ્તો બનાવવા ઈચ્છતા હોય તો આપણે આવી રીતે આ બધો મસાલો નાખીને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું, પછી આપણે તેમાં મીઠું નાખ્યા પછી હળદર પાવડર. હળદર આપણે તમારે જો પીળા બનાવવા હોય તો જ તમે નાખી શકો, અથવા તમે એને ન નાખો તો પણ ચાલે, તો વ્હાઈટ આપણા પરોઠા બનશે. હવે એક કડાઈમાં આપણે થોડુંક તેલ લેવાનું છે. જુઓ છો, તેલ આપણે મીડિયમ સાઇઝમાં લેશું. જો તમારો તવો બી રેગ્યુલર હોય તો તેમાં વધારે નાખવું પડે છે. આવી રીતે ફરતું કરી અને હવે આપણે તેમાં જીરું ઉમેરવાનું છે. જીરું આપણું સરસ રીતે ફૂટી જાય પછી આપણે જે બેટર આપણે તૈયાર કરેલું છે તે બેટર આપણે એમાં આવી રીતે નાખવાનું છે. જુઓ છો, મારું જીરું બરાબર ફૂટી ગયું છે સરસ રીતે. હવે પછી આપણે જે બેટર બનાવ્યું છે તે આવી રીતે આપણે તેમાં નાખી દેવાનું છે અને જોઈતા પ્રમાણે થોડુંક નાખી અને આવી રીતે આપણે ચમચી વડે પાથરી દેવાનું છે. જે શેપ તમારે આપવો હોય તે આપી શકો છો, ચોરસ પણ તમે બનાવી શકો છો, ગોળ, જે શેપ તમારે આપવો હોય તે તમે આપી શકો છો. આવી રીતે આપણે ગોળાકારમાં જ હું તમને બનાવીને બતાવું છું. આવી રીતે આપણે ચમચી વડે સરસ રીતે ગોળાકાર એને આપી દેશું અને પછી આપણે આવી રીતે બહુ પાતળું નહીં કે બહુ જાડું નહીં, એવી રીતે આપણે સરસ રીતે ફરતું પાથરી દેવાનું છે. પછી આપણે તેને 3થી 4 મિનિટ સુધી ઢાંકી દેવાનું છે અને પછી આપણે ઢાંકી અને જુઓ છો, પછી પલટાવી લેવાનું છે. કેટલું સરસ રીતે આપણો ઢોસાની પુડલા બન્યા છે. તો ખાવામાં પણ આ બહુ જ ટેસ્ટી લાગે છે અને નાના છોકરાઓને પણ બહુ જ ભાવે છે. તો જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા નવા નવા વિડીયો બનાવીને લઈને આવું. જોવો છો, હું તમને નજીકથી બતાવું છું કેટલા સરસ રીતે આપણે ધીમી આંચ ઉપર જ તેને પકવવાનો છે, જેથી સરસ રીતે આપણું જુઓ છો, આવી રીતે આપણે બીજો પુડલો પણ બનાવીને તૈયાર કરીને બતાવું છું. હવે આ પુડલાને આપણે આવી રીતે તેલ નાખી અને પલટાવીને પણ બતાવું છું. પેલો મેં તમને પલટાવવાની રીત નથી બતાવી. આ બીજા પુડલામાં જુઓ છો, હું તમને પલટાવીને પણ બતાવું છું. જુઓ છો, તૈયાર છે આપણો રવાનો પુડલો. તો એ ખાવામાં સરસ લાગે છે અને ઝટપટ પણ બની જાય છે અને બાળકોને પણ તેનો ટેસ્ટ સારો લાગે છે. તો તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો કે આનો ટેસ્ટ તમને કેવો લાગ્યો. જુઓ છો, હું તમને પુડલો કટિંગ કરીને પણ બતાવું. તો તૈયાર છે આપણા રવાના પુડલા. ઘરેથી જરૂર બનાવજો અને કમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનું ભૂલતા નહીં કે કોણે કોણે આ રેસિપી ઘરેથી બનાવી છે. અને જો તમને મારા વિડીયો સારા લાગે તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મારો પૂરો વિડીયો જોવા.